નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર અગિયાર સમાચાર આપણને આપેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, અહીંયા તમે જોઈ શકો છો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું જે ફ્રન્ટ પેજ છે તે આપવામાં આવેલું છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિ અથવા તો જેટલા પણ પ્રોજેક્ટ આપેલા છે તે બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદરથી પ્રવૃત્તિ નંબર દસ સમાચાર, તેનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ અહીંયા આપણને માહિતી આપેલી છે કે તમારી શાળા કે ઘરે છાપું એટલે કે વર્તમાનપત્ર આવતું જ હશે, જે તમે વાંચતા પણ હશો. વર્તમાનપત્રમાં રાજ્યના જિલ્લાઓમાં રોજે રોજની ઘટનાઓ, દુર્ઘટનાઓ, અકસ્માત, મૃત્યુ, જન્મદિન, સરકારની યોજનાઓ, તહેવારોની ઉજવણી જેવા વિવિધ કાર્યક્રમના અહેવાલ અને અન્ય જાહેરાતો આવતી હોય છે. અહીં આપેલ જગ્યામાં તમારે જૂના છાપામાંથી સમાચાર કાપીને આપેલ જગ્યામાં લગાવવાના છે અને છાપાના આ સમાચારની માત્ર હેડલાઇન જ લગાવવાની છે, પૂરા સમાચારની વિગત કાપીને લગાવવાની નથી. જે વર્તમાનપત્રનો ઉપયોગ કર્યો હોય અને જે તારીખના સમાચાર તમે પસંદ કર્યા હોય તે વિગતો પણ તેની નીચે નોંધવાની છે. એટલે કે મિત્રો, અહીંયા આપણે શું કરવાનું છે તો કે આપણે એક સમાચાર પત્ર લેવાનું છે. તે ગુજરાત સમાચાર હોય, ગુજરાત ગાર્ડિયન્સ હોય, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા હોય કે કોઈ પણ પ્રકારનું એક આપણે સમાચાર પત્ર લેવાનું છે. તેમાંથી હેડલાઇન્સ કટિંગ કરવાની છે અને અહીંયા નીચે આપણને જે જગ્યા આપેલી છે તેમાં આપણે ચોંટાડવાનું છે અને તેની નીચે આપણે એ સમાચાર પત્રનું નામ અને એની તારીખ લખવાની છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક ગુજરાત સમાચારની અંદર જે હેડલાઇન હતી અષાઢી બીજના દિવસે, આજે જગતના નાથ નગરચર્યાએ નીકળશે, તે કટિંગ આપણે અહીંયા ચીપકાવ્યું છે. સમાચાર પત્રનું નામ આપણે નીચે લખી દીધું ગુજરાત સમાચાર અને આ જે સમાચાર છે તે ગુજરાત સમાચારની અંદર તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ છપાયા હતા. તો આવી રીતે આપણે આ જે સમાચારનું કટિંગ છે તે તમને જે બુકની અંદર જગ્યા આપેલી છે ત્યાં ચીપકાવવાનું છે. ચાલો એવી જ રીતે બીજા સમાચાર આપણે જોઈએ તો આ રીતનું વરસાદનું જે દ્રશ્ય છે તેના ઉપરથી એક અહીંયા તમે જોઈ શકો છો કે હેડલાઇન છાપવામાં આવેલી છે પેપરની અંદર.
પૂર્વમાં દોઢ બે ઇંચ વરસાદમાં જન જનજીવન ખોરવાયું. તો આ રીતની આખી હેડલાઇન છે અને નીચે ત્રણ ચાર ફોટાઓ પણ આપણને આપેલા છે. અને આ સમાચાર પત્રનું નામ છે અમદાવાદ ઈસ્ટ અને તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ જે સમાચાર છે તે છપાયા હતા. ચાલો, ત્યાર પછી આપણે ત્રીજા સમાચાર જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે સમાચાર આપેલા છે એમાં હેડલાઇન છે ભારત બંધ, છ રાજ્યમાં દલિતોના હિંસક દેખાવો, દસના મોત. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે હિંસક દેખાવો છે તેના ફોટોગ્રાફ્સ પણ આપણને આપવામાં આવેલા છે. તો આ જે તમે જોઈ શકો છો સમાચાર અહીંયા આપણે ચિપકાવેલા છે, કટિંગ જે ચિપકાવેલું છે તે સમાચાર પત્રનું નામ છે ગુજરાત સમાચાર અને આ સમાચાર જે છે તે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર અઢારના રોજ પેપરની અંદર છપાયા હતા. ચાલો, ત્યાર પછી આપણે નેક્સ્ટ જોઈએ આગળ. તો અહીંયા તમે જોઈ શકો છો એક અંગ્રેજી ન્યૂઝપેપર છે, એની અંદર લખેલું છે P M Modi urge SAARC leaders to chalk out joint strategy to fight coronavirus. તો આવી રીતે સમાચાર પત્રનું નામ છે અહીંયા ફર્સ્ટ ઇન્ડિયા, એટલે કે આ જે સમાચાર પત્ર છે એનું નામ ફર્સ્ટ ઇન્ડિયા છે અને તારીખ ચૌદ માર્ચ બે હજાર વીસના રોજ આ જે સમાચાર છે તે ન્યૂઝપેપરની અંદર છપાયા છે. ચાલો, એવી જ રીતે આપણે આગળના ન્યૂઝપેપર જોઈએ, એટલે કે આગળના ન્યૂઝપેપરનું કટિંગ જે આપણે અહીંયા ચિપકાવવાનું છે જોઈએ. તો અહીંયા આપણને આપેલું છે કે ન્યાયમાં વિલંબ મોટો પડકાર મોદી. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણને ન્યાયાલયને લગતા જે સમાચાર છે તે આપવામાં આવેલા છે. સમાચાર પત્રનું નામ છે દિવ્ય ભાસ્કર અને એકવીસ ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ આ સમાચાર જે છે તે પેપરની અંદર આવ્યા હતા, જેનું કટિંગ અહીંયા આપણે ચિપકાવ્યું છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના ભાગ એક અને ભાગ બે આવી ચૂક્યા છે. તો આ ભાગ એક અને ભાગ બેની અંદર જેટલા પણ વિષય છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અને બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનની બુક એ પણ તમને આપણી ચેનલ ઉપરથી, એપ્લિકેશન ઉપરથી મળી રહેશે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી શકો છો. અને આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને સરળતાથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે અને સ્વાધ્યયન પોથી છે તેની પીડીએફ મેળવી લેવી, તે તમારી પરીક્ષા માટે, એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બારના સંપૂર્ણ સોલ્યુશન સાથે.